પારડી હાઇવે પર ટ્રકે ગેજ ઓઇલ ભરેલ ટેન્કરને ટક્કર મારતા જ્વલનશીલ ઓઇલ લીકેજ થતા દોડધામ. પોલીસ, ફાયર બ્રિગેડ, પાલિકા પ્રમુખ સભ્ય દોડી આવી ટેન્કરને સુરક્ષિત સ્થળે ખસેડાતા મોટી દુર્ઘટના બનતા ટળી. પારડી હાઇવે પર ગેજ ઓઇલથી ભરેલા ટેન્કરને પાછળથી આવી રહેલા ટ્રકે ટક્કર મારતા ટેન્કરમાંથી લીકેજ થતા દોડધામ મચી જવા પામી હતી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર્સ વુમન હોસ્પિટલ સામે સેલવાસથી પોરબંદર જતું ટેન્કર સાથે અકસ્માત સર્જાતા ટેન્કરમાંથી અંદાજે ત્રીસ હજાર લીટર જ્વલનશીલ ઓઇલ લીક થતા આગ લાગવાની ભીતિ સર્જાતા પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને સુરક્ષાના ભાગરૂપે સુરત તરફ જતો હાઈવે બંધ કરાવી ટેન્કરને ચંદ્રપુર બ્રિજ નીચે ખસેડવામાં આવ્યું હતું. ઘટના સ્થળે પારડીના પીઆઈજીઆર ગઢવી, પાલિકા પ્રમુખ ચેતન નાયકા, પાલિકા સદસ્ય જિજ્ઞેશ માંગેલા, જિજ્ઞેશ પટેલ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. જ્વલનશીલ પ્રવાહી લીકેજ થતા ફાયર બ્રિગેડને તાત્કાલિક સ્થળ પર બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડની સાથે ટેન્કરને પારડી જીઆઈડીસીના ખુલ્લા મેદાનમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યું હતું. પારડી પોલીસ અને પાલિકાની તંત્રની સતર્કતા અને સમયસર નિર્ણય લેતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી.
મારું નામ જિગ્નેશ પટેલ, હું પારડી નગરપાલિકા વોટર ચેરમેન છું. અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણે ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જ્વલનશીલ પદાર્થ એવું કેમિકલ હતું જે થોડું હાનિ પહોંચાડ્યું હતું. એટલે તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો. પ્રમુખશ્રીને અમારા સાથી કોર્પોરેટર જિગ્નેશભાઈ માંગેલા સાથે આવ્યા અને અમારા પાલિકાને ફાયરની ટીમ આખી સાથે હતી. ને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર કાઢીને વલ્લભ આશ્રમના બ્રિજ લઈ ગયા. પણ જ્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું, એટલે તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે એ કેમિકલને એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે, જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી. એટલે અમે વ્યવસ્થિત રીતે સાઈડ પર કરી દીધું છે. એમાં અમારી સાથે આખી ફાયરની ટીમ અને આ ઘણા પાર્ટીના કાર્યકરો સાથે સપોર્ટ મળ્યો છે. પીએસ સાહેબનો બી ઘણો સપોર્ટ મળ્યો છે. એટલે કે તો મોટી દુર્ઘટના થઈ એવું હતું, એટલે એમના ડ્રાઈવર જરા માહિતી મળી છે કે કેમિકલ હાનિ પહોંચાડે એવું હતું, જો આગ લાગી શકે તો.
एक केमिकल है, हाँ। ऑयल केमिकल वाला, ये सिलवासा से पोरबंदर। वो गड्ढे में जो है कि मैं ब्रेक लिया और पीछे से ला के गाड़ी ठोक दिया, तो टंकी हमारी जो है फूट गई पीछे से, पूरा डीजल वो गिरा केमिकल। अब ये तो सर पता नहीं है, अब ये तो पता नहीं है सर।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.